નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો આજના વિડીયોમાં જોઈએ ખેડૂત વિષયક મહત્વપૂર્ણ માહિતી. તો મિત્રો, પીએમ ધન ધાન્ય કૃષિ યોજના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈએ. તારીખ 16/7/2025, વાર બુધવાર. બુધવારના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેબિનેટની બેઠકની અંદર ત્રણ મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. તેની અંદર સૌથી મહત્વપૂર્ણ નિર્ણય ખેડૂત માટે લેવામાં આવ્યો છે. તો જાણીએ પીએમ ધન્ય ધાન્ય કૃષિ યોજના વિશેની સંપૂર્ણ માહિતી, જે વડાપ્રધાન મોદી દ્વારા કેબિનેટની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાની અંતર્ગત 24,000 કરોડ રૂપિયાનો ફાળવણી કરવામાં આવી છે. તો આજે 24,000 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. તો આ ધન ધાન્ય કૃષિ યોજના છે તે શું છે, જાણીએ સમગ્ર માહિતી. કેન્દ્રીય કેબિનેટના ત્રણ મોટા નિર્ણયોમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજના માટે 24,000 કરોડની મંજૂરી કરવામાં આવી છે. બુધવારે મોદી સરકારની કેબિનેટ બેઠકમાં ત્રણ મહત્વપૂર્ણ લેવામાં આવ્યા છે. મિત્રો, કાલે 16 તારીખ બુધવારના દિવસે કેબિનેટની બેઠકમાં ત્રણ નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાંથી એક ખેડૂતોના હિત માટે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અંદાજે 24,000 કરોડ રૂપિયાને વાર્ષિક ખર્ચ સાથે પીએમ ધન્ય ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. અને આ જે યોજના છે તેની અંદર 36 યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો જાણીએ પીએમ ધન ધાન્ય કૃષિ યોજના વિશેની સંપૂર્ણ માહિતી. કેન્દ્રીય બજેટ 2025-26 જે ખેતીવાડીના નિર્ણયો માટે ખૂબ મહત્વપૂર્ણ પગલાં લઈ રહ્યું છે. કેન્દ્રીય બજેટ 2025-26માં નાણામંત્રી નિર્મલા સીતારમણે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે પીએમ ધનધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરી હતી, જેને હવે મંત્રીમંડળની મંજૂરી મળી ગઈ છે. આ યોજના હેઠળ કૃષિ જિલ્લાઓનો વિકાસ કરવામાં આવશે. આ યોજના ઓછા ઉત્પાદકતા, પાકનું ઓછું વાવેતર અને સરેરાશથી ઓછી લોન ઉપલબ્ધતા ધરાવતા 100 જેટલા જિલ્લાઓને લક્ષ્ય બનાવશે. મિત્રો, આજે પીએમ ધનધાન્ય કૃષિ યોજના છે તે અંતર્ગત 100 જેટલા જિલ્લાઓનો લક્ષ્ય બનાવવામાં આવશે અને તેની અંદર જે ઓછું ઉત્પાદન થતું હોય, કૃષિના વિકાસ માટેના વિવિધ પ્રવૃત્તિઓ તેમજ વિવિધ પગલાં લેવામાં આવશે. ઓછી લોન ઉપલબ્ધ ધરાવતા 100 જિલ્લાઓને લક્ષ્ય બનાવવામાં આવશે. ઉપરાંત ભારતીય કૃષિને આધુનિક બનાવવા માટે બહુપક્ષી અભિગમ સાથે આ યોજના તબક્કાવાર રીતે લાગુ કરવામાં આવશે. ઉપરાંત આ યોજના હેઠળ પાક વૈવિધ્યકરણ, ટકાઉ અને આબોહવા સ્થિતિસ્થાપકતા, ખેતી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ ઉપરાંત લણણી પછીની સંગ્રહ ક્ષમતા વધારવા અને ટેકનોલોજી સુધારવા પર ભાર મૂકવામાં આવશે. તો મિત્રો, આજે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. જે ત્રણ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે એમાં સૌથી વધુ બજેટ જો રોકાણું હોય તો તે આ ખેડૂત માટે રોકવામાં આવ્યું છે અને ખેડૂત માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરીને ખેતીની આવકો વધે. કેન્દ્રીય બજેટ 2400 કરોડ રૂપિયાના ખર્ચે જે ખેતીલક્ષીને અનુરૂપ વાપરવામાં આવશે, જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ તેમજ ખેતી વિશે જે પગલાં લેવાય તેમજ ખેતી તેમજ ખેતીના જે સાધન છે તેની ટેકનોલોજીમાં પણ ફેરફાર કરવામાં આવશે. ટેકનોલોજીને સુધારાલક્ષી પગલાં લેવામાં આવશે. બિયારણ તેમજ લણણી સંબંધિત તમામ માહિતીઓ આ 2400 કરોડના બજેટોમાં 35 જેટલી યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. ખેડૂત મિત્રો, ખેતી વિષયક યોજનાઓ વિશેની માહિતી મેળવવા માટે આપણી ચેનલ Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યારબાદ આગળ વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.